સ્વાગત છે. તો આપણા મિત્રો, ઘણા દાડાથી બ્લોગ બનાવીએ છીએ. એનું કારણ હતું કે આપણે ચમ બ્લોગ નહોતા બનાવતા, કેમ કે મિત્રો, આપણને સપોર્ટ ફૂલ કરો અને હવે આપણે રેગ્યુલર બ્લોગ આવે, ફૂલ કરજો અને હવે બ્લોગ આવશે ફૂલ. તો લોકેશન જોઈ લો. તો મિત્રો, આપણે આખો ફોન ફૂટી ગયો તો એ બ્લોગ બનાવીએ છે. આખી ડિસ્મેન્ટ કરી દીધી. હું તમને કેમેરામાં બતાવું છું જઈને. લોકેશન જોઈ લો. આપણે રૂબુ કમ્પ્લીટ વેન કર્યું. તમને બતાવું ફોન ફૂટી ગયો કે નહીં. આગળ તમને ઘરમાં જઈને લાઇટ કરીને બતાવું. આપણો બ્લોગ કરીને સપોર્ટ ફૂલ કરજો. જય માતાજી મિત્રો. તમને બતાવું, કોમ ઉડી ગયો આખો. જો, ઝૂમ કરીને બતાવું. જોઈ લો મિત્રો, આ જન જન જો, આખો કેમેરા ઉડી ગયો, ડબલ ડબલ થાય. જો, જોઈ લો મિત્રો. ચલો, તમને બતાવું.
有人，有人，有人。
લોકેશન જોઈ લો તમે. આપણા આખરી મિત્રો ડિસ્મિટ ફૂટી જઈએ આખા ફોનની. તમને બતાવીશ, તમે જોઈ જશે મિત્રો. હવે તમારે સપોર્ટ કરવાનો છે ફૂલે ફૂલ મિત્રો. આપણે રાતને દાડો મહેનત કરીએ છીએ મિત્રો, તો એ મિત્રો આપણા કોઈ સપોર્ટ નહીં કરતું મિત્રો, સબસ્ક્રાઈબ નહીં કરતું, લાઈક નહીં કરતું. તો તમારા મિત્રો હવે રોજ સપોર્ટ કરવાનો છે અને વિડીયો તો રેગ્યુલર મિત્રો આવશે. નહોતા આવતા એનું જ કારણ હતું કે આપણે વિડીયો બનાવવાનું નહોતો, પણ હવે બનાવી આલ્યો. આપણે રોજ મહેનત કરીએ છીએ, મહેનતનું ફળ મળવું જોઈએ ને મિત્રો. સપોર્ટ ફૂલ કરજો. હવે આટલું જ કહેવું હતું મારે. એ લોકેશન આપણું તમને બતાવું.
આ તો મિત્રો રોવિયા નહીં ગાલ્યું. હા, એ લોકેશન આપણું તમને બતાવું. આ તો મિત્રો રોવિયા નહીં ગાલ્યું. હા, બાય બાય, જય માતાજી. મિત્રો, બકરા માટે હારી જાળી લાયા, જોઈ લો નવી. વાગી ગયા છે 2 ને 3 મિનિટ થઈ ગઈ છે. તો ઊભા રહ્યા છે આપણે. તો મિત્રો, આપણા ખાલી બ્લોગનું કારણ એટલું જ હતું, ખાલી સપોર્ટ કરજો ફૂલ. સમાપ્ત. તમને પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં એક ચેનલ છે mr shihori vada, તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.